Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો સાંજે જમવામાં શું બનાવવું તે દરેકને પ્રોબ્લેમ થતો હોય છે, પણ આજે આપણે મમરાનો એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. જો એકવાર આ નાસ્તો તમે બનાવીને ઘરમાં બધાને આપશો તો અઠવાડિયામાં ત્રણ વાર બનાવશો એટલો ટેસ્ટી લાગશે અને બનાવવામાં તો એકદમ સરળ છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવો લાગશે અને ખાસ કરીને ઉનાળાની સિઝનમાં તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવું દહીંપુરીને પણ ભૂલાવી દે તેવો મમરાનો ટેસ્ટી નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો બનાવીએ. તો અહીંયા સૌથી પહેલાં મેં આ રીતે એક કોરા મમરા લઈ લીધા છે. અહીંયા મમરા તમારે વધારે કે ઓછા જેટલા પ્રમાણમાં લેવા હોય તેટલા પ્રમાણમાં તમે લઈ શકો છો. અને મમરાને મેં પહેલાંથી જ ચાળીને સાફ કરી લીધા છે, એટલે તેમાં જે ડસ્ટ હોય તે નીકળી જાય. અને મમરા તમારે ખાસ આ રીતના ક્રિસ્પી હોય તેવા જ લેવાના છે. જો મમરા થોડાક પણ તમને સોફ્ટ લાગતા હોય તો તમારે થોડી વાર માટે તેને તડકામાં તપાવી દેવાના કે પછી તેને સ્લો ગેસની ફ્લેમ પર કઢાઈમાં ડ્રાય રોસ્ટ કરી લેશો એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. પણ અહીંયા મમરા તમારા ક્રિસ્પી હોવા ખૂબ જ જરૂરી છે. હવે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ મમરા વઘારવામાં તમારે તેલનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખવાનું, એટલે મમરા તમારા ખૂબ જ ટેસ્ટી બનશે. અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સરસ ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને પણ આપણે સારી રીતે ફૂટવા દઈશું. જીરું ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એક ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. તો અહીંયા હળદર તમે મમરા વધારે ઓછા જે રીતે લીધા હોય તમારે એ પ્રમાણે ઉમેરવાની, પણ થોડીક હળદર વધારે હશે તો મમરા ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે. અને આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. આ મમરા વઘારતી વખતે તમે મીઠા લીમડાના પાન ઉમેરશો એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને હવે બધા જ મમરા આપણે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને તેને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. બધી જ હળદરનું કોટિંગ આપણા મમરા ઉપર એકદમ સરસ રીતે થઈ ના જાય ત્યાં સુધી આપણે આ જ રીતે તેને કન્ટિન્યુ મિક્સ કરતા જઈશું અને ત્યાર પછી તેને બે મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર આ જ રીતે હલાવતા જઈશું એટલે એકદમ સરસ આપણા હળદરનો ટેસ્ટ મમરામાં આવી જશે અને મમરા ક્રિસ્પી પણ થઈ જશે. તો આ રીતે જો તમે જાડા તળિયાવાળી કઢાઈ લીધી હશે તો મિક્સ કરતી વખતે તમારા મમરા બિલકુલ પણ બળશે નહીં અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. તો અહીંયા લગભગ બે મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા બધા જ મમરા ઉપર હળદરનું કોટિંગ એકદમ સરસ થઈ ગયું છે. અને આ રીતે આપણે મમરાને ચેક કરીએ તો મમરા પણ એકદમ સરસ ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ ઓફ કરીશું અને હવે તેમાં મસાલા ઉમેરીશું. અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એકથી દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમારા ઘરમાં તીખાશ જે રીતે ખવાતી હોય તમે એડ કરી શકો છો. અને હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલી અહીંયા આપણે દળેલી ખાંડ ઉમેરવાની છે.
તો આ રીતે તમે થોડીક ચડિયાતી દળેલી ખાંડ ઉમેરશો એટલે મમરાનો સ્વાદ આ રેસીપીમાં ખૂબ જ સરસ લાગશે. અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ખાસ તમારે મસાલા ગેસની ફ્લેમ ઓફ કરી દીધા પછી જ એડ કરવાના છે. અને આ રીતે થોડુંક તમે તેલ વધારે ઉમેરીને મમરાને શેકશો એટલે મમરા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એમનેમ ખાશો કે બાળકોને લંચ બોક્સમાં આપશો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. અહીંયા બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે એક બાઉલ લઈશું અને તેમાં પાંચ મોટી ચમચી જેટલું આપણે દહીં ઉમેરીશું. અહીંયા તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે દહીં તમારે મોડું હોય તેવું લેવાનું છે અને એકદમ ઠંડુ હોય તેવા દહીંનો ઉપયોગ કરવાનો. અહીંયા મેં ઘરે બનાવેલા દહીંનો ઉપયોગ કરેલો છે. તો પાંચ મોટી ચમચી જેટલું મેં દહીં લઈ લીધું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું અને ત્રણ ટીસ્પૂન જેટલી આપણે આ રીતે આખી ખાંડ એડ કરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને દહીં એકદમ સરસ આપણે ફેટીને સ્મૂથ કરીશું. તો અહીંયા એકદમ સ્મૂથ હોય તેવું તમારે દહીં ફેટીને તૈયાર કરી લેવાનું છે અને દહીં મોડું હોય તેવું લેશો એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો અહીંયા દહીંને મેં એકદમ સરસ રીતે ફેટીને તૈયાર કરી લીધું છે. તમારે વધારે ઓછી જે રીતે રેસીપી બનાવવી હોય તમારે દહીં વધારે ઓછું લઈ શકો છો. અને હવે તેમાં એક ચોથાઈ કપ જેટલું પાણી આપણે એડ કરવાનું છે. તો આ દહીં તમારે પાતળું જ કરવાનું છે. આપણે દહીં પૂરી માટે જે રીતે થીક દહીં બનાવતા હોઈએ છીએ એ પ્રમાણેનું તમારે દહીં નથી બનાવવાનું. આ રીતે દહીં તમારે થોડુંક પાણી એડ કરીને પાતળું જ આ રેસીપીમાં બનાવવાનું છે એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો અહીંયા આપણું મસાલાવાળું દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને આગળની પ્રોસેસ કરીશું. અહીંયા જો તમારું દહીં ઠંડુ ના હોય તો તમે તેને થોડીવાર માટે ફ્રીઝમાં રાખી શકો છો. હવે એક બીજા બાઉલમાં આપણે બે મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટાં ઉમેરીશું. તો ટામેટાં આ રીતે તમારે એકદમ નાના નાના કટ કરવાના. અને હવે એક ઝીણી કટ કરેલી આપણે ડુંગળી એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું. અહીંયા તમને કેપ્સિકમ વધારે પસંદ હોય તો વધારે પણ થોડુંક એડ કરી શકો છો. અને ચાર ટેબલ સ્પૂન જેટલી મસાલા સિંગ એડ કરીશું. મસાલા સિંગની જગ્યાએ તમે જે ખારી બુંદી કે પછી નમકીન બુંદી આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મસાલા સિંગ પણ તમે આ રીતે એડ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. અહીંયા મસાલા સિંગ મેં ઘરે બનાવેલી લીધેલી છે, તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી રેસીપી જોઈ શકો છો. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે મસાલાવાળા vagharela mamra તૈયાર કર્યા છે તે આપણે એડ કરીશું. તો અહીંયા મમરાનું કોઈ પણ માપ નથી, આપણે જેટલા વઘાર્યા હતા તે બધા એડ કરવા જરૂરી નથી. તમને વધારે કે ઓછા જે રીતે પસંદ હોય તમે એ પ્રમાણે એડ કરી શકો છો. તો મમરા મેં ઉમેરી દીધા છે. અને હવે આપણે જે ઠંડુ ઠંડુ દહીં તૈયાર કર્યું છે તે દહીં આપણે છથી સાત ટેબલ સ્પૂન જેટલું એડ કરીશું. આ રેસીપીમાં તમે દહીં થોડુંક જેટલું વધારે એડ કરશો તેનો ટેસ્ટ એટલો સરસ લાગશે. તો લગભગ સાત મોટી ચમચી જેટલું આપણે દહીં આ રીતે એડ કરીશું. તમારું દહીં થોડુંક પાતળું હશે તો જ મમરામાં મિક્સ થશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે.
અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો ત્યાર પછી દહીં વડા કે પછી દહીં પૂરી ખાવાનું પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી લાગશે. અને હવે ઉપરથી આપણે ચાર ટેબલ સ્પૂન જેટલી સેવ ઉમેરીશું. તો અહીંયા મેં ઝીણી સેવ લીધી છે, તમે તેની જગ્યાએ જે જાડી સેવ આવે છે બેસનની થોડીક તે પણ એડ કરી શકો છો. અને હવે ઉપરથી આપણે ઝીણા કટ કરેલા ધાણા ઉમેરીશું. ધાણા પણ તમારે થોડાક વધારે ઉમેરવાના, એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે ઉપર નીચે કરતા જઈને મિક્સ કરીશું. તો અહીંયા દહીં વડા કે દહીં પુરી પણ ભૂલાવી દે તેવો આપણો એકદમ ટેસ્ટી એવો ઝટપટ બની જાય તેવો મમરાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો જ્યારે તમારે આ નાસ્તો સર્વ કરવો હોય તેની પાંચથી દસ મિનિટ પહેલાં તેને બનાવવાનો, એટલે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ એવો લાગશે. અને આ રીતે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દીધા પછી પણ તમારે ઉપરથી થોડીક સેવ ઉમેરવાની, થોડાક ધાણા એડ કરવાના અને ફરીથી આપણે જે ઠંડુ ઠંડુ મસાલાવાળું દહીં બનાવ્યું હતું તે ત્રણથી ચાર ચમચી જેટલું એડ કરવાનું, એટલે તેનો ટેસ્ટ વધારે સારો લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.